ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે 6 વાગે. તો આજના દિવસના બ્લોગ માટે બન્યા રહો મારી યુટ્યુબ ચેનલ પર. આપણે જ્યાં રેડી થઈ ગયા છે બનીને. આપણે હાલ જ ત્યાં ચા બનાવ્યો તો ત્યાં નાહવા માટેનું પાણી થાય છે. દાદા ઉઠીને ચા નાસ્તો કરવા બેસી ગયા છે. હજુ તો બધાને નાહવા ધોવાનું બાકી છે. બીજી વારનો ચા બનાવવા ચાની તૈયારી કરી દીધી છે. કાલનો પાવ છે તો પાવ હજુ ગરમ કરવાના બાકી છે. તવામાં આપણે પાવ ગરમ કરીએ અને ચા નાસ્તો સાથે ખાઈ લઈએ. અભુને ટોપી નહીં, ટોપી સ્વેટર નથી પહેરવું, મમ્મા અંધારામાં ટોપી સ્વેટર પહેરાવે છે. દેવાંશને પણ એના પપ્પાએ હાલ ટોપી સ્વેટર પહેરાવ્યું. હવે અભુની વારી. હજુ તો બધું કામ પણ બાકી છે. જો હજુ ખાટલા લેવાના બાકી છે, સામેણી લઈને મૂકી છે. હજુ કચરો વાળવાનો પણ બાકી છે, કચરા પોતું બધું બાકી છે. રસોડા પર વાસણ પડ્યા છે, વાસણ પણ મૂકી લેવાના બાકી છે. જમીને બેઠા છે. દેવાંશ તો બે ફોન જોવે છે. દેવાંશ ટીશ્યુ લઈને આવ્યા તો ટીશ્યુ બગાડે નહીં. દખીને પપ્પા ટીશ્યુ લઈ લીધા. દેવાંશ આ ટીશ્યુ રમે છે. મમ્માને ઘેર જવા તૈયાર થયા છે. નંદાસણ ખેતરમાં કામ છે એ દખી. અહીં દેવાંશભાઈ રિસાયા છે, કંઈ એને પણ જવું છે. એ દખી દેવાંશભાઈ રિસાઈ ગયા છે અને મમ્માને તૈયાર થઈ ગયા ઘરે જવા માટે. દેવાંશભાઈ રિસાયા હતા તો એમને ચોકલેટ મળી ગઈ. હવે દેવાંશભાઈને જલસા છે. દેવાઓ, ચોકલેટ લાવો. ચમ રિસાયા હતા? દખી એના પપ્પા એને ચોકલેટ લઈ આપી છે એટલે હવે મને આપવાની ના પાડે છે. 11 વાગ્યા છે અને ઘરમાં જો હજુ તો રસોઈ ચાલુ છે. એ કાલની ભાજી હતી એ ગરમ થાય છે. એ ડુંગળી બટેકાનું શાક બનાવ્યું, લોટ બાંધીને મૂકી દીધો છે. હવે રોટલી જ કરવાની બાકી છે. અને બધા બહાર ગયા છે એના કારણે હજુ આજ તો કામ બધું શાંતિથી જ કર્યું છે, કશું રખવા નથી. અને છોકરાને રજા પણ છે, આજ રવિવાર છે એટલે છોકરાને રજા એટલે મજા છે. એટલે શાંતિથી જ કામ પૂરું કર્યું બધું મેં પણ. હવે ખાનારા આવે ત્યાં રોટલી થાય ત્યાં સુધી આપણે ફ્રી છીએ. જમવાનો ટાઈમ થઈ ગયો, જમીન જમવા બેસી ગયા, બાપણ જમવા બેસી ગયા. એ દેવાંશ પડીકું લઈને ફરે ખાય છે. ચાલો બધા જમવા. 1:30 વાગ્યો. દેવાંશભાઈ તો સૂઈ ગયા છે, જમીને ફોન જોવે છે. બાઈ બેસે છે, કપડાં લઈને બેઠા છે. દાદા પણ બહાર સૂઈ ગયા. દેવાંશ પણ સૂઈ ગયો. દેવાંશભાઈ તૈયાર થઈ ગયા, ઊંઘીને ઉઠીને તૈયાર થઈ ગયા. અને મારે આ બધું જ કામ બાકી છે હજુ તો જો. અને બધા ગોદડા પણ નીચે નાખી દીધા. આ ગાડી નવી લાયા તે ગાડી રમવા બેઠી, એમાં તોડી બી નાખી. અને અત્યારે હાલ રમવા બેસી ગયા. હું તિજોરી સાફ કરવા બેઠી હતી તેટલામાં એ પાછું એના એ કામ કરવા બેસી બગાડ્યું એને કામ મારું, તો ફરીથી મારે કામ કરવું પડશે. આજે જમવામાં છે દાળ ઢોકળી, આ ઢોકળી બને છે, આ રોટલી નાખે છે મમ્મી. મહેમાન આવ્યા છે, બધા બેઠા છે. બાન બધા, દેવાંશ પણ બધા બેઠા છે. બાન બધા મારા ઘેર મહેમાન આવ્યા છે. દેવાંશભાઈ અમારા સસલા જોડે રમે છે. આ બીજું સસલું રમે છે. આજે અમારે ખાવા માટે આજ ખેતરમાં ગયા હતા તો ચીલ આવ્યું છે. દેવાંશભાઈ ચીલ સસલાને ચીલ ખવડાવે છે. અરે, અમારે બીજું સસલું. આ મમ્માને બધું જઈશી બહાર ફરવા, જમવા જઈશી તો પછી ત્યાં સુધી દેવાંશ રિસાયો છો. એના જોજો, અને પપ્પા જોડે જવા માટે કેવો રિસાયો છો. જો, દેવાંશ રિસાયો છો, એના પપ્પા ગયા તો. દેવાંશભાઈ પાછા રિસાયા. મમ્મા હારે જવા તૈયાર થયા. મમ્મા હારે જવું છે તો દોડ્યો. જો, આવી મસ્તી કરે છે, ખુરશી નીચે નાખી દીધી આ છોકરાને, શું કહેવાનું? જો, હવે લાકડી લઈને આવ્યો હો. હવે એ કશે અત્યારે અત્યારે ઉભો રે. અત્યારે દેવાંશભાઈને, હા બેટો, દેવાંશભાઈને જવું છે. આ વિડીયો કોલ આવે છે ત્યાં ગાડીમાં બેસવા, એટલે એને ત્યાં જવું છે. જમવાનું તો બધું પતી ગયું છે. બધા જમી જમીને તૈયાર હક વગર થઈ ગયા. બા ત્યાં બેસે છે, મનોજભાઈ ત્યાં બહાર ઉભા છે ચા પીને. આપણે વાસણ હજુ કાઢીને મૂક્યા છે, પાણી ભરાય છે. હવે વાસણ ઘસવાની તૈયારી થઈ રહી છે.
આજના માટે બસ આટલો જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.